એ ઘણી ખમ્મા જાલમસંગ બાપુ ને ઘણી ખમ્મા.
પધારો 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 દેવી પુત્ર, પધારો મારા બાપ. આ તો દરબારગઢની ડેલી અજવાળા પથરાઈ ગયા ભાઈ. બોલો કાં હું થયું?
બસ એમ જ.
એ જીવલા, એ ગોલકીના ખબર નથી પડતી દેવી પુત્ર આવ્યા છે, કહું બાબુ મારી તૈયારી કરો.
ના બાપુ, આજ કહુંબો રેવા દો.
હાલો કા
આજ તો વગર પીધે કહુંબો કહુંબો થઈ ગયો છે મારા બાપ.
કાક સમજાયું બોલો દેવી પુત્ર, વગર કહુંબે કહુંબાનો કેપ ચડી ગયો એવું તે હું થયું?
આજ અડાળા ગામના મુખી જસમતને ઘેર ગયો તો.
ઠીક, એમ વાત છે. એટલે જસમતના ઘરનો કહુંબો તમને જાલિમસિંહના ઘરના કહુંબા કરતા
વાત કહુંબાની નથી,
તઈ
વાત છે જસમતની દીકરી દેવલની. શું એના રૂપ છે! આહા, જાણે સાક્ષાત અપ્સરા. અરે હસે તો દાડમની કળી જેવા દાંત દેખાય, અરે સામે જુએ તો નજરુના માર ના જીરવાય, અને ચાલે તો જાણે હરણી. અરે બાપુ, પાણીનો ઘૂંટડો જો એ ગળે ને તો ગળા હોહરવો દેખાય, એવા એના રૂપ છે. બાપુ, આવી સુંદરી તો આ ધરતી પર આજ સુધી મેં ક્યાંય જોઈ નથી.
તઈ એમ વાત છે, તો તો જોઈ પડશે. આ
યા મેરે મૌલા, મેરે. હા,
ફકીરની ઓલાદ હરામ ખોર, દેવાતી લાશ શું કામ ઉતારી તે?
ખુદાના ખોફનો તો વિચાર કર જાલમ સંગ. જીવતા જીવતો તો એને ચેનથી જીવવા ન દીધો, મર્યા પછી મરદા સાથે વેર સારા નહીં ભાઈ.
અરે તને ખબર નથી કે મારો દુશ્મન હતો?
અરે તારો દુશ્મન હતો પણ મારો તો દોસ્તાર હતો, ભેરુબંધ હતો, ભાઈબંધ હતો.
ભેરુબંધ ભાઈબંધ? અરે તું મુસલમાન હતો, હિન્દુ હતો હિન્દુ. અરે તમારા વચ્ચે ભાઈબંધી છે નહીં?
હિન્દુ મુસલમાન, કોણ હિન્દુ ને કોણ મુસલમાન? અરે ભાઈ, હિન્દુ મુસલમાનના ભેદભાવ તો આપણે લોકોએ ઊભા કર્યા છે. મર્યા પછી કોણ હિન્દુ ને કોણ મુસલમાન? આ માટી આખરે માટીમાં મળી જવાની છે. લાશ દુશ્મનની હોય કે દોસ્તની, એને અવલ મંજિલે પહોંચાડીને મેં કઈ ખોટું કામ નથી કર્યું જાલમ સંગ.
મારી સામે તું જબાન ચલાવે છે?
અલ્લાહ તેરે માલિક.
આલે લે
ફકીર ચાચા, ફકીર ચાચાને નહીં મારો, નહીં મારો ફકીર ચાચાને.
આ વચમાંથી તું
બસ કર જાલમસંગ, બસ કર. નિર્દોષ લોકો પર જુલ્મ કરવાનું બંધ કર, નહીતર કોક દી કોઈની હાય લાગી જશે તો તારું ધનોત પનોત નીકળી જશે.
ધનોત પનોત અને હાય કોની? તારી આ ફકીરની? દેવલ દેવલ સિંદરી બળી પણ હજુ વળ ન ગયો. હટ.
કોણ? દેવલબા, આમ ક્યાં હાલ્યા? ચલ ઘરમાં સંતાઈ જાઓ.
પણ શું કામ?
ઓલી તમારી ભૂખડી બારસ જેવી બેન આવે છે, નક્કી કંઈક માંગવા આવતી હશે. હવે સંતાઈ જાઓ.
પણ
હવે પણ કેતા સંતાઈ જાઓ ને. પણ હું તમને કહું છું ને, સંતાઈ જાઓ, નહીં તો મારા જેવી કોઈ ભૂંડી નથી. હા,
અરે
ભાભી,
શું છે?
આજ રક્ષાબંધનનો દિવસ છે ને, તે મારા ભાઈને રાખડી બાંધવા આવી છું.
તમારા ભાઈ ઘરમાં નથી.
ભાભી, આજ તો રક્ષાબંધનનો દિવસ છે અને અને મારો ભાઈ બહારગામ જતો રહે.
એમ હું કઈ ખોટું બોલું છું?
ભાઈ,
જતા જતા છેલ્લી વાત સાંભળતા જાઓ નણંદબા, આજ પછી આ ઘરને ઉમરે પગ મૂકતા નહીં. તમારા ભાઈ પણ તમારી સાથે સંબંધ રાખવા માંગતા નથી.
બાઈને જ મારે ઘરવાળી કરવી છે. બોલ, બની મારી ઘરવાળી?
હું તારી ઘરવાળી બનું, પણ એ પહેલા તું કઈ બહાદુરી કરી દેખાડ.
હા. આ ગામની છોડીઓને કોણ જાણે કેમ કાંઈક ને કાંઈક બહાદુરી કરી બતાડવાની જ બલા વળગી છે. બોલ, શું બહાદુરી કરી બતાવું?
જો સામે પેલો કૂતરો છે ને, એને અહીંથી ભગાડી દે તો હું તને ખરો બહાદુર માનું.
અરે કોઈ સિંહ હોય, કોઈ વાઘ હોય, અરે કોઈ દીપડો હોય, એને ભગાડી મૂકવાનું કે તો મારી બહાદુરી કહેવાય. હવે એક કૂતરું, કૂતરાને મારે ભગાડી મૂકવું એમાં મારી બહાદુરી શું?
કોણ છે એ બહાદુરી બતાવીને પહેરવા વાળો?
લે તું અહીંયા?
હા, આ મારી બેન છે. હું દૂધવાળી અને આ ચીચોડા વાળી અને આ એનો બનેવી છે.
ઓહો, આ મેના અને એનો મૂછુવાળો કાગડો આયા ભટકાણા. ઓહો, આ તો મારો શેરડીનો હાટો આખોય પીલાઈ ગયો અને રસે પીવા ના મળ્યો. ઓ ઓ.
લાલુ, શું થયું? શા માટે રડે છે?
મારા દાદી કહે છે કે તું તારા બાપુનો હત્યારો છે. તું જન્મતા વેત તારા બાપને ખાઈ ગયો. જા, તું તારા બાપનો હત્યારો છે.
તું જ તારા બાપુનો હત્યારો છે.
દુનિયાનો કોઈ પણ દીકરો એના બાપનો હત્યારો કદી ના હોઈ શકે, ના હોઈ શકે.
શ્યામ, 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 પણ ઉભો રહો તો વાત કરો ને.
શું છે? બોલ, શું છે?
કાલે રાતે તું મારા સપનામાં આવ્યો ને તો મને એવી મજા પડી ગઈ, એવી મજા પડી ગઈ કે
શાની મજા પડી ગઈ?
મજાની મજા પડી ગઈ.
એ ઊભો તો રહે.
અત્યારે કઈ નહીં, અત્યારે મંદિરે સારા કામ માટે જઈ રહ્યો છું, માથું ન ખાતી. જો કાલે સપનામાં ફરીથી બોલાવી લેજે, હું આવી જઈશ અને એકલી એકલી મજા કરી લેજે.
શ્યામ!
ઓહો હો હો હો, કા જતો રહ્યો ને?
હા, જતો રહ્યો.
હે, તે જાય નહીં તો જાય ક્યાંથી?
એટલે
એટલે એને જાવું તું એટલે જાવું પડ્યું.
એ બોગડ, મને કઈ રસ્તો બતાવ ને.
ઓ બતાવું?
હા.
પણ શેનો?
અરે આ તારા ભાઈબંધ શ્યામને મનાવવાનો.
અરે એમાં શું મોટી વાત છે?
હા,
જો આજે કયો તહેવાર છે
શિવરાત્રીનો.
અને શિવરાત્રીનો પ્રસાદ શું હોય?
ભા
મહાદેવ હર. પીલો મારા ભાઈ.
હે?
વાહ શિવજીના ભગત, વાહ મહાદેવના પૂજારી. પીજા પીજા તું તારે પી પી.
આવ રાધા આવ, લે પી.
ના ના,
અરે આ તો પ્રસાદી છે.
અરે આ તો ભાંગ છે, મને ચડી જશે તો?
અરે આ તો મહાદેવજીની પ્રસાદી કહેવાય, કાંઈ નો થાય. તને મારા પી.
તે મને તારા સમ દીધા,
આ મારા સબ, આ મારા સબ
તારા સમ. અરે ભાંગ તો શું, તારા માટે તો હું ઝેરનો કટોરો પણ પી જઈશ.
પી મારી કટોરી. ગાટ ગાટ ગાટ.
અરે બોગાડ, આજે મને શ્યામે સમ દીધા છે.
અરે એને ભલે સમ દીધા પણ તું ના પી.
હું પીશ.
અરે એને મારા સમ દીધા રાધા.
અરે હું રાધા નથી, બોઘડ છું. આને ચડી ગઈ
એ બોગાડ, મને શ્યામ કહે ને તો આજે ભાંગનો આખો ઘડો પી જઈશ.
સત્ય ને.
જોયું રાધા?
અરે હું રાધા નથી.
આ હું શું સાંભળી રહ્યો છું? જાલમસિંહ બાપુનો સૂરજ આથમી ગયો કે શું?
દેવી પુત્ર, જાલમ સંઘનો સુરત દિયે તો હું રાત્રે નો હાથમે અને માણે માણે મારી બેર લેવાની રીત જરા જુદી છે.
બાપુ, મને કઈ સમજાયું નહીં.
યાદ છે દેવી પુત્ર, આજથી પચીસ વર્ષ પહેલા દેવાયતને કૂતરાના મોતે મારવા માટે મજબૂર કર્યો હતો. અને આજ અને આજ એનો દીકરો શ્યામ જીવતો તો રહેશે, પણ મુએલાની જેમ.
પણ એ કેવી રીતે બાપુ?
વીરસિંહ, રાધા કોની? શ્યામની ને? પણ આ શ્યામની રાધા શ્યામ હારે નહીં, શમશેરસિંહ હારે ફેરા ફરશે.
પર્વત,
બાપુ આપ આવો આવો, પધારો બાપુ. તમ જેવા મોટા માણસના પગલા અમારે ત્યાં ક્યાંથી બાપુ?
વેરશે, હાલે પર્વત, આ ચુંદડી અને નાળિયેર.
બાપુ, ચુંદડીને નાળિયેર?
હમ મારા દીકરા શમશેરનું સગપણ તારી દીકરી રાધારે નક્કી કરું છું.
ના ના બાપુ, ક્યાં તમે અને ક્યાં અમે? અમે તો બહુ નાના માણસ છીએ બાપુ.
એટલે મને નાના માણસનો વાંધો ના, તને શેનો છે?
બાપુ, હું જરા મારી દીકરીને પૂછી જોઉં.
હવે એમાં છોકરાઓને પૂછવાનું ન હોય પરબત, તારી દીકરી રાજ કરશે રાજ.
પણ મારે રાજ નથી કરવા બાપુ, મને આ સત પણ મંજૂર નથી.
હું બોલી હું બોલી તું? હે છોડી, લાડકી ની થમા. હા, તને ખબર નથી કે જાલિમસિંહ હારે વાત કેમ થાય?
શાંત થાઓ બાપુ, શાંત થાઓ, ભૂલ થઈ ગઈ અમારી. આ તો હજી સોરું કહેવાય બાપુ.
સમજાવી દે તારી છોડીને કે મોટા માણાની હારે વાતું કેમ થાય. અને સાંભળી લે પરબત, આવતી તેરસની અજવાળી રાત્રે શમશેર સિંહની જાન તારા ખોડે આવીને ઊભી રહેશે, સમજો?
જી, ભલે બાપુ, ભલે.
દે દે. હમ હાલ.
બાપુ.
દીકરી, પંચ તો મા બાપ છે, પંચ ત્યાં પરમેશ્વર. પણ તમે હંધાએ જાણો છો કે મારી છોડીની જરાય મરજી નથી, છતાંય જાલમસંગ બાપુ ધરારેના કુંવરનું નાળિયેર ને ચુંદડી આપી ગયા છે.
તારી વાત સાચી છે પરબત, પણ આમ જોવા જઈએ તો તારી દીકરી રાધા રાજ ભોગવશે રાજ.
ખોટું બોલે છે. એક ગરીબ માણસ તમારી પાસે ન્યાય અને મદદની ભીખ માંગવા આવ્યા છે અને તમે લોકો એની ગાય જેવી દીકરીને કસાઈ પાડે મોકલવાની વાત કરો છો. અને તમે લોકો ગામના પંચ છો કે કસાઈ?
એ રામ, તને આમાં સમજણ ન પડે, સમજો? અમને અમારું કામ કરવા દે.
અને જાલમસંગ તો ચોવીસ ગામના ધણી છે, એના જેવું ઠેકાણું તો કોઈક ભાગ્યશાળીને જ મળે.
એમ આવું ઠેકાણું ભાગ્યશાળીને મળે?
હા, એમાં નવાઈ જેવું શું છે? જાલમસંગ બાપુ જેવું ઘર અને કુંવર.
બરાબર છે, સાવ સાચી વાત છે. અરે જાલિમસિંહ જેવું ઘર ને વળી કુંવર, એવું ઠેકાણું તો ભાગ્યશાળીને જ મળે. તો એક કામ કર, ઉઠાઈ લે આ નાળિયેર અને ચુંદડી અને ઉડાડી દે તારી દીકરીને.
ખબરદાર, હવે જો એક શબ્દ પણ આગળ બોલ્યો છે ને તો મારે કઈ મારી દીકરીને કુવામાં નથી નાખવી.
કેમ, તમારા નીચે રહેલો આવ્યો એટલે વહમું લાગ્યું?
સાચું કે છે.
ગામ લોકો, આ કોઈ પંચ પરમેશ્વર નથી, આ બધા લોકો પાપ્યા છે. ભગત બાપા, <laughs> ભગત બાપા, ઉભા થા, ઉભા થા. દિવસે તો આ મંદિરમાં પૂજા કરે છે અને રાત્રે મંદિરના પૈસા ઘરે લઈ જાય છે. અને આ છે તમારા નગર શેઠ. રાત પડે તો એ ક્યાં જાય છે ખબર છે? ચંદાબાઈના કોઠે જાય છે. કેમ, સાચું ને? સાચું ને? ગામ લોકો, પંચ તો પરમેશ્વર હોય છે, પણ આ બધા તો જાલિમસિંહના ખાંડિયા છે, ખાંડિયા. છોડી દો આરામ ખોરોની મર્યાદા અને એના પાસેથી ન્યાય માંગવો બંધ કરો, બંધ કરો ન્યાય માંગવો. કાઢી મૂકો એમને.
હા હા, બંધ કરો આ ભૂંગળ વગરની ભવાઈ અને આ પંચુનું નાટક. આજથી હું પણ આ પંચનો બહિષ્કાર કરું છું.
હા હા, આજથી આ પંચના ચોયણા ફાડીને ગામના ગધેડાના ગળે પટા બાંધી દ્યો. આજથી આપણો પંચ આપણો રામભાઈ.
પંચ રામભાઈ, રામભાઈ બરાબર છે, બરાબર છે. હા હા, બરાબર છે. હા, રામ.
હવે મૂંગા મારો, મૂંગા બધા, અને હાલતી ના થાઓ. અને રામ, પંચના અપમાનની જાણ જ્યારે જાલમસિંહ બાપુને થશે ને ત્યારે ગામમાં ન થવાની થશે.
જ્યારે જ્યારે રામ આવે ને ત્યારે રાવણ સાથે પણ ના થવાની જ થાય. તારા જાલિમસિંહ બાપુ ત્યાં અમે કઈ ફાટી પડતા નથી. ચાલ, અને કહી દેજે તારા બાપુને કે રાધાના લગન મારા ભાઈ શ્યામ સાથે જ થશે અને આને એમની ચૂંટણી.
મુખી, મારું આવું ઘોર અપમાન!
બાપુ, રામ અને શ્યામે આખા ગામને ઉશ્કેરી મૂક્યું છે અને આખું રામપર ગામ આપણી વિરુદ્ધ થઈ ચુક્યું છે.
ઈ રામ અને શ્યામને તો હું જીવતા નહીં મેલું. એ લોકોની આ હિંમત! ટકુબા, લખુબા, વજુબા, રાજુબા, અજુબા, જાઓ રામ પર ગામ માથે હળ હાકીને મીઠા વાવી દો અને જે ગોલકીનો સામે જો થાય તો એને ભસ્મીભૂત કરી નાખો, હળગાવી દો આખા.